Ambaji મંદિરમાં આજે આઠમા નોરતે ભક્તોની ભારે ભીડ જોવા મળી. વહેલી સવારે બે મંગળા આરતી કરવામાં આવી. ચૈત્ર સુદ બીજથી આઠમ સુધી સવારે બે મંગળા આરતી થાય છે. આવતીકાલથી સવારે એક જ મંગળા આરતી એ મંદિરમાં કરવામાં આવશે. અંબાજી મંદિરમાં ભટ્ટજી મહારાજ દ્વારા આ આરતી કરવામાં આવી. એક આરતી ગર્ભગૃહની અંદર, જ્યારે બીજી આરતી એ ઝવેરાની કરાય છે. મોટી સંખ્યામાં ભક્તો મંગળા આરતીમાં જોડાયા હતા. ચૈત્રી નવરાત્રીના દિવસોમાં ભક્તો શક્તિપીઠના દર્શન માટે ઉમટ્યા. અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું. તો અંબાજી મંદિરમાં આજે આઠમનો મોટો હવન પણ થશે.